જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જૈનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુ, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારે અત્યારમાં સાત અને બસ બેન બાજી અમારા આરામમાં છે, એટલે આપણો અવાજ આજે થોડોક ડાઉન છે, કારણ કે મોટેથી બોલશું તો પાછા અમારા બેન બા જાગી જશે. કેમ બોલી? વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સુવા છે તો સુવા દે. વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધે? મજામાં? આદુ નથી કપાતું, આદુ નથી કપાતું એમ ચાકા વગર.
હે, દૂધ પી, દૂધ પી, દૂધ પી.
હું કેમ
હમ તાકાત આવે તો આદુ કપાઈ જાય.
ના, મારે નથી જોતી તાકાત. હું દૂધ પી પીને પછી જાડી થઈ જાઉં છું.
કાંઈ નથી.
કાંઈ નથી થતી એમ એટલે તમારે ઠીક ભેં કરી દેવી મને એમ.
હમ હમ કઈ ભી કરી દેવી વાતો કરતી.
હમ તમારે એમ કહેવાય કે થોડીક પતલી થઈ જા એમ, તો કે પછી થોડુંક દૂધ પી.
હા, પછી તો હમણાં ને જો હું એને પતલું થવાનું કહીશ ને એટલે હું એનું આવશે ખબર જવાબ? તમે વિચારી ગયો, હાલો એનો જવાબ શું આવે ને પછી હું કહું શું આવશે.
મારે ક્યાં પાછા લગ્ન કરવા?
નહીં, હાલો એ તો થયું.
બીજો કઈ મારો જવાબ ન
બીજો હજી એક જવાબ એવો આવે કે હાલો આજથી ખાવાનું બંધ થઈ ગયું, બપોરનું કે સાંજનું એક ટાણું ખાવાનું બંધ.
હવે નહોતો. શિયા છે એટલે પોસિબલ નથી. એકલી હતી તો રહી શકું ફ્રીજનું પાણી પીને.
હમ
શિયાળાને હારે રાખીને ફ્રીજનું પાણી પીને મારાથી દી નીકળે નહીં સર. એ જમાનો વયો ગયો સાહેબજી.
અને ભૂખ લાગે ને એટલે એવી આમ એને કાર્ય અગ્નિ થાય ને એની વાત જવા જો, વળકા જ નાખે, વળકા જ નાખે.
ભૂખ લાગે તો બધાને કાળી અગ્નિ જ થઈ ગઈ. મને એકને થઈને તમને બધાને ટાઈટ ન મારે ભૂખ લાગે
આ તો હું તો ભૂખ લાગે તો એટલું બધું કઈ ન કરું.
એ તો મને ખબર, મારો મન જાણે કે તમને ભૂખ લાગે તો હું કરો એમ.
હું તને ખબર? હમ સહન કરી જાણું હું તો ભૂખને.
બધાને એમ જ હોય ભૂખ લાગે
નહીં હે.
તો તમારી યાર ભૂખા દિવસો મેં કઈ થશે. યાદ કરો, પોરબંદર વિડીયો શૂટ કરવા ગયા હતા અને એ દિવસો આપણા જે શરૂઆતના પાપા પગડીના ચેનલની, અને ત્યારે તો આશા નથી કે અમે આટલે બધી પહોંચશું.
હમ હમ હમ
હે સાહેબ, હતું.
હમ ના રે ના.
અને
પણ અત્યારે હજી એવું છે કે આ આ ત્રાણું હજાર થી ને આગળ લાખે ઘાએ ઘા નથી પૂગતું. એનું રીઝન હું તમે યાર સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરજો, શેર ન કર્યું તો શેર કરજો.
છે ને એમાં એવું છે, અને હવે હવે છે ને ખબર પણ પડશે કોણે કોણે સબસ્ક્રાઇબ કરી છે, કેમ કે યુટ્યુબનો એક નિયમ આવી ગયો છે નવો, કંઈક ચેન્જીસ થયું ને એમાં અલ્ગોરિધમ એનું કે યુટ્યુબ પેલી અપડેટ થઈ એમાં એ કયા રીઝનથી થયું છે નથી ખબર મને, પણ એક એક સબસ્ક્રાઈબરના આઈડીનું નામ બતાવે છે.
હમ હા, એ તો બતાવે જ છે.
હા, એટલે પહેલા એ નહોતું, પહેલા એ શો નહોતું થતું, હવે એ શો થાય છે એટલે ખબર પડે.
હમ
હું કાલ કે પરમ દિવસે જ એડિટિંગ કરીને, હા એ મને ખબર છે.
એ તો કેટલા દિવસ પહેલા ની આવી ગઈ છે અપડેટ, હજી પણ બધા લોકોને નથી આપી યુટ્યુબે, એ અમુક અમુકને જ રોલ આઉટ કરી છે. હજુ હજુ બધાને આપતા તો એ લોકોને બહુ વાર લાગશે. એટલે અમારી ચેનલ કોણે કોણે સબસ્ક્રાઇબ કરેલી છે એમના નામ સાથે અમને બતાવી દે છે.
હા, એમના આઈડી નું જે નામ હોય ને એના નામ સાથે આરામથી બતાવી દેશે.
હમ
હવે ખબર પડી જાય કોણે સબસ્ક્રાઈબ કરી છે ને કોણે નથી કરી.
હમ
તો પ્લીઝ જો હજી સુધીમાં વિડીયો જોતા જ હોય અને કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી.
અને તમને વિડીયો જોવાની મજા જ આવતી હોય તો પછી સબસ્ક્રાઇબ કરી જ.
હા, તો સબસ્ક્રાઈબ કરીને જોવો ને,
હા, તો અમને પણ થોડોક આનંદ થાય અને તમને પણ થોડોક આનંદ થાય
અમને બેનિફિટ મળે ને તમને નોટી વિડીયોનું નોટિફિકેશન મળે.
અને એન્ટરટેનમેન્ટ મળે.
અને એન્ટરટેનમેન્ટ મળે. પૂરેપૂરી ટ્રાય કરીએ છીએ જ્યાં સુધી મળે ત્યાં સુધી.
હમ
અને બાકી બાદ બીજું એ કહેવાનું હતું કે તમે લોકો એવું કહો છો કે જેવું વિડીયોમાં આવે છે એવું તો કોઈ દિવસ ટાઇટલ પર કે થંબનેલ પર હોતું જ નથી.
શું
તો અમે જે વિડીયોમાં બોલ્યા હોઈએ ને એમના ઉપરથી જ થંબનેલ હોય છે, એ જ વાક્ય લઈને અમે થંબનેલ બનાવ્યું હોય છે. તમે વિડીયો કટ કર્યા વગર પૂરેપૂરો જોશો ને તો જ તમને ખબર પડશે. બાકી તમે સ્કીપ કરી કરીને વિડીયો જોશો તો ખબર નહીં પડે.
જુઓ તો નહીં.
કેમ કે તમે સ્કીપ કરો ને એ પણ અમને ખબર પડે. કેમ કે જો પંદર સોળ મિનિટનો વિડીયો હોય ને એમાં એવરેજ પાંચ કે છ મિનિટની આવી હોય, તમે કેટલું કટ કર્યું હોય એ કયું. અને એવી રીતે કટ કરીને જોવો તો તમને ક્યાંથી ખબર પડે કે ક્યાં હું આવ્યું હતું.
હમ હમ
એવું જરૂરી નથી કે એ બનાવ બન્યો હોય એને લગતું થંબનેલ જ આવે. અને ક્લિક બેકનો ચાન્સ યુટ્યુબ બધાને આપે છે, થોડું ઘણું તમે ક્લિક બેક કરી જ શકો, એમાં નો પ્રોબ્લેમ હે ને સર?
હમ અને એમાં બસ બીજું કઈ નહીં. હાલો ને, હવે વધારે નથી કેવું આપણે કઈ. હે નહીં નહીં નહીં, હવે નથી નથી જાહેર કરવું.
કેમ હજુ શું કેવું હતું તમારે? ખબર નથી એમ કે જાહેર થશે તો ખમા હે નહીં, એ વાંધો નહીં તો નહીં કહીએ, બીજું શું.
હા હમ એટલે રહેવા દઈએ. પણ અહીંયા બની ગયો છે આપણો મસ્ત મજાનો ચા, અને હું જરાક રૂમમાં આટો મારતો આવું ભલી કે બેન બા જાગી ગયા હોય ને અલગોથિયા મારતા હોય ને આમ ને આમ ક્યાંક આવે ને હેઠા. નહીં, હજી સૂતા છે તો ભલે સૂતા આજે, કારણ કે કાલ બપોરે ત્રણ વાગ્યાની જાગી હતી જાગી હતી, પછી સાંજે છે કેટલા વાગે સુતી?
આઠ સાડા આઠ.
હમ રાતે પાછી જાગી હશે ને?
હા, રાતે તો જઈ ગયું હોય ને, એમ કે કન્ટિન્યુ થોડી એની અંદર કરે છે.
હમ
હજી તેને ભૂખ લાગી, ખાવા જાગે, પૂરી જમતી નથી ને, જમી લઈએ ને પૂરી ગયો તો નો વાંધો આવે.
હમ અને આ જોઈ લે, હવાર હવારમાં પાછું ઉત્તમ
પડ્યું છે બેટર, એ ફેંકવાનું નહીં.
એવું છે.
હા,
કઈ વાંધો નહીં, તારે ખાવું હોય, મારે તો ખાલી હાથ પીવો હોય.
તમે તો ક્યાં કઈ ખાતા જ નથી, એ જ વાંધો છે ને મોટો અમારે.
હમ સારું હાલો, તો હવે ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ અને પછી જોઈએ છે બેન બા ક્યારે જાગે છે. આજે થોડુંક આપણે વહેલું જવું પડે એવું છે ઓફિસે, તો વહેલા નીકળી જઈશું. બેન બા જાગે તો ઠીક છે, નહીતર પછી જોયું જશે.
સુતેલા મૂકીને જતા રહેશે બેન બને.
હમ
અને બીજું એ તમારું પેલું આપણું અમદાવાદ જવાનું હતું ત્રણેયનું, એનું શું થયું?
હમ એ કેન્સલ છે.
કેન્સલ છે.
હમ
મેં તો કીધું રમાબેન જુલાઈમાં અમે આવશું, એટલે મેં કીધું તમને સરપ્રાઈઝ આપજો, આવવાનું થશે ને ત્યારે એન્ડ ટાઈમે જ કહેશું કે અમે આવીએ છીએ.
હમ
અને બીજું એ એને યાદ કર્યા ને તો કે આયુષભાઈ કે દિવસના પૂછે છે ને સિયાને રમાડવી છે ને, તો કે મમ્મી દીદી કેદી આવવાની છે, દીદી કેદી આવવાની છે, મીન્સ કે અમે તો બસ હવે આવવાનું હતું જુલાઈમાં, પણ એ સાહેબજીએ તમને અત્યારે સામે જ કહી દીધું કે કેન્સલ થયું છે.
હમ
તો જોઈએ પાછા ક્યારે બોલાવે છે અમદાવાદી લોકો અમને અને ક્યારે અમે આવીએ છીએ, હે ને સાહેબજી?
હમ હમ
અહીંયા અહીંયા પર મારો લાડો જાગી ગયો છે, એને સિયાની પૂરી થઈ ગઈ ને મારા દીકરાની. આ ગુડ મોર્નિંગ સીતારામ સીતારામ સીતારામ. હા, ગુડ મોર્નિંગ. સિયા આંખો કેમ કરે, કેમ આંખો કરે સિયા?
કેમ કરે એમ કરે? અરે વાહ! અને અહીંયા એના પાપા રેડી થતા હતા. અને પાપાજી, તમને કહેવાનું હતું, મીન્સ કે સિયાના પાપા, કે કાલે સિયા બેબીને વાગી ગયું હતું.
શું છે? હું હા, એ તો મને સમાચાર તો તે આપી જ દીધા હતા.
સમાચાર આપી દીધા તો તમે આવીને પૂછ્યું નહીં સિયાને કે સિયા દીકરા, તને કેવું વાગ્યું તું?
ખોટો જલે પે નમક छिड़कना नहीं चाहिए.
जले पे नमक नहीं छिड़कते, कोई पर पूछना तो चाहिए था अपनी बेटी के. એને અમારે અત્યારે અત્યારમાં આવું નીંદ થઈ ગઈ હોય ને એટલે આમ ગાડી મોજમાં જ હોય પૂરેપૂરી. એને મારો દીકરો. અને તમે બધાએ કીધું તું ને કે પ્રજ્ઞાબેન એને સીધી બતાવો, વિડીયો સ્ટાર્ટ કરો ને ત્યારે, તો હવે કરીશું એવી ટ્રાય હે ને કે સીધે સીધી જ બતાવશું સિયાને.
હમ
સિયાથી શરૂઆત કરો મીન્સ કે વિડીયો નહીં તો ટ્રાય કરીશું. પણ અત્યારે હવે બેનબા જાગી ગયા છે, હવે એમને કરીએ, કેમ કે આપણું કામ આપણે ફિનિશ કરી લીધું છે. હું એ સૂતી હોય ને તો અત્યારે જ્યારે બીજો રાઉન્ડ એની અંદરનો કરશે ને ત્યારે હું એને છોડીને નથી જતી, કેમ કે એકવાર પડી ગઈ ને એટલે ડર લાગે. બાકી બાદ જો એ અત્યારે સૂતી હોય ને બીજા રાઉન્ડમાં તો હું ઘણું કામ કરી શકું. અડધી કલાકમાં મારી માટે કાફી છે, ઘણું થઈ જાય. કચરા પોતા તો માસી કરી જાય, પણ ઝાપટ ઝુપટ ને બધું કરી શકું, પણ હું નથી કરતી, કેમ કે નહીં પછી એ ક્યારેક નીંદરમાંથી જાગી અને ભાગે તો પડવાની બીકરી. એનું કન્ફર્મ નથી કે હવે અડધી કલાક જ સુવે. પહેલા એ કન્ફર્મ હતું કે પૂરેપૂરી ત્રીસ મિનિટ જ એ ઊંઘ કરે છે, એટલા માટે તો બસ એ પોસિબલ નથી. થશે તો પછી હારું હારું બધું કરતા જશું ઘરનું. એટલે થોડુંક અત્યારે ઘર મારું ઈધર ઉધર ઈધર ઉધર બખડજંતર વાળું લાગતું છે, પણ થોડોક ટાઈમ ચલાવી લઈએ ત્યાં હમણાં સિયા મોટી થઈ જશે.
થઈ જશે એને. હાલો આપણે હવે ભાગીએ ઓફિસ.
Yes, done. સાડા સાત વાગ્યા છે. સાબજીના આજે થોડુંક વહેલું નીકળવાનું છે, હે ને?
હમ હા, એમ કરે છે રિયા, એમ કરે છે.
ગાજી ગાડી મોજે મોજ છે, પણ હમણાં જેવા એના પપ્પા જશે ને એવી ગાડી મેળવી ખાઈ જાય અમારો.
હા,
ચલો, સવારે મળ્યા હતા ને એ પછી કઈ કન્ટિન્યુ કર્યા નહીં ને અત્યારે સીધા રસોડામાં. ને આજે અમારા ઘરમાં આવું શાક બને છે. ઓળખી ગયા તમે શેનું છે તો કોમેન્ટ કરી દો, અને બાકી વાત ન ઓળખા હોય ને તો હું તમને કહી દઉં કે આજે બને છે ગલકાનું શાક. બન્યું છે ઘણી વાર જનરલી, પણ મારા એકલા માટે. આજે બને છે સાબજી માટે પણ, કેમ કે એમણે પણ કીધું, મેં કીધું ઓપ્શનમાં ગલકા તુરિયા બે છે, બાકી પરવળ ને બધું લાવી છું, પણ આજે આ બે માંથી એક કહેવાનું છે. તો એમણે ગલકાનું કીધું કે હું એ જ કહેવાનું, તો કા ગલકા ને કા તુરિયા બે માંથી એક કરને એની હારા બાજરાનો રોટલો. તો પહેલી વાર કીધું છે કે હું ગલકાનું શાક ખાઈશ. હવે જોઈએ ખાય છે, શું થાય છે, કેવું લાગે છે, એ તો એ રિવ્યુ આપશે, આપણે કઈ નહીં કરીએ. અને અત્યારે એવું વિચારું છું કોઈ દિવસ નથી ખાધું ને એને તો આલુ સેવ નાખી દઉં એમને ગલકાના શાકમાં, એટલે થોડુંક એને ભાવે બાજરાના રોટલા હારે. તો થોડીક છાશ અને આલુ સેવ નાખીને કરી આપું એવો વિચાર છે, પણ હવે જોઈએ. બાકી સંભારો તો એમનો ફેવરિટ છે, ચણાના લોટની આટી વાળો ટીંડોળા મરચાનો. તો એ બધી રસોઈની એની મથામણ અમારી હાલે છે. ગડમથલ ને સવા પાંચ ને પાંચ થઈ ગઈ છે અત્યારે ઓલરેડી, અને હજી મારે જવાનું છે નીચે ડેરીએ, કેમ કે મને ફ્રૂટ શ્રીખંડ ભાવે છે ને એ ત્યાં છે હાજરમાં. તમે કીધું અત્યારે હું લાવું, જે દિવસે વાત નીકળી હતી ત્યારે મેં તમને લોકોને કીધું હતું કે મેં ક્યાંથી લીધું હતું એ વાળું શ્રીખંડ, એટલા માટે. તો ચલો રસોઈ બની છે, આલુ સેવી લાવી દીધું અને અહીંયા છે રેડી. હે
શ્રીખંડ લઈ આવું.
દાદી દીકરી બે જાઓ છો?
માં દીકરી આટો મારી આવી.
હા તો જાઓ, લ્યો આ લ્યો પર્સ લઈ જાઓ.
હાલો ટાટા છે. કેટલા દેવાના?
એ તો મને નથી ખબર, એને પૂછવું પડશે ને કેટલા છે કિલો.
શેમાં છે પૈસા?
વચ્ચેના ચેનમાં, વચ્ચેના તમે ખોલશો એટલા છે.
હાલો હાલો ટાટા. આમ જો.
સમજો એવી હરખા એને એટલું જ જોતું હોય કોક લઈને જાય મને બહાર એમ. જોજો ટાટા કહી દો, ટાટા સીતારામ, સીતારામ કર દે પેલા, સીતારામ કર દે, સીતારામ, ટાટા સિયા, ટાટા ટાટા.
સીતારામ કહી દો. સીતારામ કરજો. ટાટા ટાટા કહી દો.
ઈ નહીં હલાવે, લઈ જાય છે ને એટલે વાત પૂરી થઈ ગઈ. મને લઈને જાય જ કોઈ. કિલો અને ફ્રૂટ શ્રીખંડ હો. એ હા ચલો હવે દાદી દીકરી બે લઈ જાય છે શ્રીખંડ. તો આપણો સંભારો અહીંયા બની ગયો છે. આમાં ચણાનો લોટ નાખી દઉં, શેકેલો નથી ને એટલે થોડીક વાર શેકી લઈશ અને પછી લીંબુ અને બે ચાર દાણા ખાંડના નાખીને સંભારો આપણો રેડી.
વાગ્યા છે સાડા સાત અને દસ અને બસ હજી આપણે ઘરે પહોંચ્યા છીએ. અને બીજું, આવ્યા ત્યારે બેન બા આપણા ભર નિંદ્રામાં સૂતા હતા, એટલે અવાજ કે એવું કંઈ કરવાનું નહોતું. પણ પેલો જે રૂમવાળો દરવાજો છે ને એ ખુલ્લો હતો, એટલે વાહનનો અવાજ આવતો હતો. એ બંધ કરવા ગયો ધીમેથી, તો એમાં આગળ એનો અવાજ આવી ગયો હતો. બેનબાની ઊંઘ ખુલી ગઈ. ઊંઘ ખુલી એ ભેગું મારા સામે જ એમની નજર આવી અને બેનબાઈએ કોઈ સ્માઇલ આપી છે. આ હા હા હા, આખા દિવસનો થાક ઉતારી દીધો બેનબાઈએ. કેમ સિયા? અને બાકી બસ આપણી જ રાહ જોવાતી હતી કે તમે આવો પછી કે રોટલા કરીએ, કારણ કે સિયાબેન એકલા હતા ને તો એમાં ક્યાંય રોટલા થતા નહોતા, સિયા એકલી રહેતી નહોતી.
અત્યારે એને ઊંઘનો ટાઈમ હતો ને, એને સુઈ જાવ તો મેં કીધું અત્યારે નથી સુવડાવી, એટલે સાંજે વહેલી સુઈ જાય ને તો આપણે પણ આરામ થઈ જાય એટલા માટે.
હમ હમ
પણ બેન છેલ્લે રહ્યા નહીં એટલે સુવડાવી જ પડી, એટલે ખોળામાં જ સુવડાવી હતી મેં અને ખોળામાં ને ખોળામાં સુઈ ગઈ. પણ જે તમારી સામે જોઈને જે રિએક્શન હતું કે એટલી ગાઢ નીંદરમાં હતી, એ હલતી હતી ને તોય એની આંખ ખુલતી નહોતી. અને એમાં એને એના ધવલ પપ્પાને ઓળખી લીધા, મીન્સ કે ધવલને ઓળખી ગઈ ને જે સ્માઇલ આપી છે, સ્માઇલ આપીને પાછી આંખો બંધ કરીને સુઈ ગઈ. પણ પછી આમ આંખો બંધ કરીને આમ થયું હશે કે લે આ તો પાપા છે, આવી ગયા છે ઘરે, ફોટો નથી. અને પછી એને આંખો ખોલી નાખી એને ધવલ. એ અલગ જ હતું, આમ થોડી વાર પૂરતી મજા જ આવી જોવાની એમની એ સ્માઇલ.
હમ એકાદ મિનિટ જેવું એવું કર્યું હમણાં,
હા, આંખ બંધ કરી, ખોલી, પછી પાછી બંધ કરી દીધી, પછી સુઈ ગઈ, પછી પાછી ખોલી નાખી, પછી પાછી ધવલ સામે જોઈને સ્માઇલ કરી.
અને પછી રાડ ના પાડી. આ કે લે આ તો હાચા છે, ઈ કે ફોટા વાળા નથી, ફોટા વાળા નથી, આ તો હાચા પપ્પા આવી ગયા.
પછી ફોટા વાળા પપ્પા
કેમ સિયા? હમ તો બસ સેફટી ગાર્ડ લગાવી દીધા લાગે છે અહીંયા ખૂણે બધે.
કાલે જ લાગી ગયા હતા.
હમ
અને આજે સાબજીએ
હું ગલકાનું ખાવાની આ પડી, પણ જોઈએ છે હવે કેટલું ગળે ઉતરે ને કેટલું ઉપર આવે પાછું.
શેનું શાક ખાવાની આ પાડી નહીં, એમના માટે મેં તમારા માટે દયા ખાઈ અને આલુ સેવ નાખી દીધી છે ઓલરેડી.
હા, એવું છે.
યસ, કે આલુ સેવ વાળું થોડુંક હોય ને.
ઓકે, તો કઈ નહીં, અહીંયા આપણી આ શાક રેડી થાય છે ગરમ ગરમ. અને બીજું કે હા, હું હું હા તે ખાઈ લીધું, તે ખાઈ લીધું એમ તેડો એમ કે છે. આમ જો હાથ લાંબો કરે, મને ચાવી ચાવી દેખાઈ ગઈ.
ચાવી ફોર વ્હીલ.
ઓહો હો હો હો, હાલ આપો, હાલ મારા દીકરાને ચાવી આપો, હાલ. હમ હા, હાલો ફટાફટથી આપણે હાથ પગ મોઢું ધોઈ લઈએ, કારણ કે સિયાબેન હાથ પગ મોઢું ધોવાનો ટાઈમ ન રહેવા દીધો.
યસ, એની સ્માઈલ જ એટલી જોરદાર હતી ને સીધું એમ થાય કાંઈ નથી કરવું, પેલા તેડી લઈએ.
હમ હમ
અને હર્ષા મેડમ, તમારા તમે વાહ પ્રજ્ઞાબેન, રોટલા મસ્ત આવડે છે, ખાવા આવવું જોશે તો આવી જાઓ. તમારા જેવા તો ન જ આવડે, પણ બસ રસ્તો રડી જાય અમારા બેનો હેને.
હમ તે એવું થાય કે અમે રોટલા ખાધા.
યસ, કેમ કે મેરના ગામમાં રહીને એટલું તો શીખી ગયા છીએ રોટલા ઘડતા.
હમ
પેલું પેલું બટકું ખાઈ લીધું, પછી જ મેં કીધું રિવ્યુ લઈએ આપણે. ભાઈવું
ભાવે
આલુ સેવ વાળું ભાવ્યું કે એમનો ભાવશે?
થોડું થોડું ભવડાવવાની ટ્રાય કરું છું હજી. હોય એવો ટકાની
કરવાની જ છે. યસ, અને મારા બેનબાને થોડો કાપસો થઈ ગયો, કેમ કે ગરમ ગરમ રોટલો લાવીને મેં હજી ડીશ અહીંયા મૂકી જ હતી, અને હજી તો હું બેહું છું ને બોલું છું કે રોટલો ગરમ છે, તો તો લડે નહીં સિયા ત્યાં સિયા રોટલા ઉપર હાથ લગાવી દીધો, એટલે થોડીક વાર ચાલુ થઈ ગયું. પણ પછી અમારા તબલા છે ને જે નીરવભાઈ વાળા, એ મોજ જ કરાઈ ગઈ મારા દીકરાની એને, એટલે તબલા આવી ગયા, શ્વાસ લઈ ગઈ હોય ને તબલા વાંધો ન આવ્યો. રાખવાના જ હોય, હાચવીને તોડી નથી નાખવાના. સિયાન રમવા દીધા, સિયાન પપ્પાને આ તને રમવા દીધા છે એમ કઉ છું, પાપાને સિયાન પપ્પાને રમવા નથી દીધા એમ કઉ છું હું સિયા પાપાને. એટલે તાર રોટલો ખાવો છે? ખાવું છે એવું? હે, ખાવાનું હોય મીઠું મીઠું લાગે. તો ચલો આવી જાવ વારું પાણી કરવા માટે. બેન ભાઈ ચૂપ થઈ ગયા છે ને ખાઈ લઈએ. ને સબ્જીના સાઈડમાં ધક્કો મારવા માટે આપ્યું છે કે મેં હમણાં દહીંની ફરમાઈશ કરી હતી, મેં કીધું દહીં નહીં, તમારા માટે ઓલરેડી મેં ફ્રૂટ ચિકન મગાવીને રાખી દીધું હતું.
કાંઈ વાંધો નહીં, thank you.
બાકી હવે આ શીખવાનું છે, આજે ગલકાનું છે, કાલે તુરિયાનું બનશે. તો તુરિયા ક્યાંથી ખાઓ?
મુહૂર્ત આવે તેથી
એમ ન હાલે, મુહૂર્ત તો બગડી જાય. ચાલીના અઢીસો હે અટાણે.
તો હું લઈ આવી પાછા.
ના ના.